હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આજે મિત્રો, આપણે એપિસોડમાં વાત કરીશું ત્રીજું વિશ્વયુદ્ધ જે દુનિયાને ટકોરા મારી રહ્યું છે, એ ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા વિશે આપણે વાત કરીશું. અત્યારે આપણે જોઈએ છીએ કે રશિયા અને યુક્રેન વચ્ચે તો લાંબા સમયથી યુદ્ધ ચાલે છે, પરંતુ ઇઝરાયલ અને ઈરાન વચ્ચે પણ ઘમાસાણ યુદ્ધ ચાલી રહ્યું છે. છેલ્લે ઈરાને ઇઝરાયલ ઉપર જે હુમલો કર્યો અને તેના લીધે ઇઝરાયલને બહુ મોટું નુકસાન થયું છે. લગભગ 200 જેટલી બેલેસ્ટિક મિસાઇલ છે એ એમને ઇઝરાયલ ઉપર તાકી અને એનાથી મોસાદ, ઇઝરાયલની એક મોટી જાસૂસી સંસ્થા કહેવાય છે વિશ્વમાં સાહેબ, એ પહેલા નંબરની સંસ્થા કહેવાય છે, એ મોસાદનું જે તેલ અવીવ ખાતેનું જે હેડક્વાર્ટર છે, એ હેડક્વાર્ટરનો પણ એને સંપૂર્ણ સફાયો બોલાવી દીધો. આ સિવાય પણ ઇઝરાયલને ઈરાને તહસ નહસ કરી દીધું અને ઇઝરાયલ એનાથી ખૂબ જ રોષે ભરાયું છે. વાત ત્યાં સુધી બરાબર છે સાહેબ. ઈરાને પાછી ચીમકી આપી કે જો ઇઝરાયલ અમારા ઉપર વળતો પ્રહાર કરશે તો અમે ઇઝરાયલ ઉપર તૂટી પડીશું. ઇઝરાયલ જેનું નામ સાહેબ એ ક્યારેય કોઈની ધમકીથી ડર્યું નથી, એટલે સહજ છે કે ઈરાને ઇઝરાયલ ઉપર હુમલો કર્યા પછી ઇઝરાયલ છે એ ઈરાન ઉપર હુમલો કરશે, એમાં કોઈ સવાલ નથી. પરંતુ સ્થિતિ અત્યારે સાહેબ એવી સ્ફોટક બની છે કે ગમે ત્યારે વિશ્વ યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. ગમે ત્યારે આ બે દેશ વચ્ચેનું યુદ્ધ છે એ થર્ડ વોરમાં પરિણમે એવી એક ભય નિષ્ણાંતો છે એ વ્યક્ત કરી રહ્યા છે. આપણે સાહેબ વાત કરવી છે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના યુદ્ધની. ઈરાન જે છે એ ઈરાનની સાથે રશિયા જોડાયું છે અને ઈરાનના સમર્થનમાં રશિયા છે, તુર્કી છે, સિરિયા છે, યમન છે, લેબનોન છે, કતર છે સાહેબ. આ બધા મિડલ ઇસ્ટ એટલે કે મધ્ય પૂર્વના જે દેશો છે, જે કન્ટ્રી છે, એ બધા ઈરાનના સમર્થનમાં છે. દુનિયા એક બે ભાગમાં વહેંચાઈ ગઈ છે. જ્યારે ઇઝરાયલના સમર્થનમાં અમેરિકા છે, કારણ કે રશિયા છે એ ઈરાનના સમર્થનમાં છે, અમેરિકા ઇઝરાયલના સમર્થનમાં છે, ઓસ્ટ્રેલિયા છે, ફ્રાન્સ છે, ઇટાલી છે, યુરોપના બ્રિટિશ પણ છે, જેટલા યુરોપી કન્ટ્રી છે એ બધા ઇઝરાયલની તરફેણમાં છે. એક બાજુ ઇઝરાયલની તરફેણમાં દેશો છે, એક બાજુ ઈરાનની તરફેણમાં દેશો છે. અને આ બંને દેશોની વચ્ચે સાહેબ બે મહાસત્તા એવી છે કે જે આ યુદ્ધથી અત્યાર સુધી અલિપ્ત છે. એક છે ભારત અને એક છે ચાઇના, ચીન. ચીનનો તો રૂખ આપણને ખબર છે કે એ અમેરિકા જ્યારે ઇઝરાયલની તરફેણમાં છે ત્યારે ચીન છે એ ઈરાનની તરફેણમાં જવાનું છે. એક ચીનની હંમેશા વિસ્તારવાદી નીતિ રહી છે. વિસ્તારવાદી, અંદર પ્રવેશવું અને પછી જમીનનો કબજો કરી લેવો, નાના નાના રાષ્ટ્રોમાં એમને પ્રોજેક્ટ શરૂ કરવા અને વિકાસના બહાને માળખાગત સુવિધાના નામે એમને ત્યાંના રોડ, રસ્તાઓ, બ્રિજ બધા તૈયાર કરવા અને પછી એના જે દુશ્મન દેશો હોય એના પર આક્રમણ કરવા માટે એને કેમ સરળતા રહે એવી આખી વ્યૂહનીતિ ચીનની અત્યાર સુધી રહી છે. ચીન છે એ કોઈ સંજોગોમાં ઇઝરાયલ સાથે નહીં જાય, કારણ કે રશિયા છે એ ઈરાનની સાથે છે, અમેરિકા છે ઇઝરાયલની સાથે છે. અમેરિકા અને ચીનને 36નો આંકડો છે. પણ વાત રહી સાહેબ ભારતની. ભારત શું કરશે? માનો કે ત્રીજું વિશ્વ યુદ્ધ થાય તો આપણું સ્ટેન્ડ તો આપણે ક્લિયર કરવું જ પડશે સાહેબ. હવે ભારતને તો ઇઝરાયલ સાથે સારા સંબંધો છે અને ઈરાન સાથે પણ આપણા સારા સંબંધો છે. કાચું તેલ, ક્રૂડ ઓઇલ, આ બધું જ આપણે ઈરાનમાંથી મંગાવીએ છીએ. અમેરિકાએ થોડા વર્ષો પહેલાં આપણા પર આર્થિક પ્રતિબંધ મૂક્યો હતો, ત્યારે ઇઝરાયલ, ઈરાન અને રશિયા આ બધાએ આપણને ઓઇલ છે એ પૂરું પાડ્યું હતું. ઇઝરાયલ પણ આપણું બહુ નજીકનું રાષ્ટ્રમિત્ર છે. તમે જુઓ, ઇઝરાયલ વારંવાર આપણા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના જે સાયન્ટિસ્ટો છે એ પણ ઇઝરાયલના પ્રવાસે જાય છે. આપણા જે પ્રોગ્રેસિવ ફાર્મર હોય છે એ પણ ઇઝરાયલના પ્રવાસે જાય છે. આપણા સ્ટુડન્ટ પણ ઇઝરાયલની કૃષિ વિશે જાણવા માટે થઈને ત્યાં જાય છે. અને છેલ્લે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઇઝરાયલના પ્રવાસે ગયા હતા. કદાચ એ દેશના પ્રથમ એવા પ્રધાનમંત્રી હતા કે જેને ઇઝરાયલનો સત્તાવાર પ્રવાસ કર્યો હોય. એ પછી ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુ આહુ એ ભારત આવ્યા હતા અને 2-3 દિવસ રોકાયા હતા. ત્યારે દ્વિપક્ષીય સંબંધો અને વ્યાપાર વિશે ઘણા બધા કરારો પણ થયા હતા. ઇઝરાયલ સાથે આપણે બહુ સારા સંબંધો છે. જો પસંદગી જો કહેવામાં આવે કે ભાઈ ઈરાન ભારતથી નજીક છે કે ઇઝરાયલ ભારતથી નજીક છે, તો ઇઝરાયલનું પલ્લું થોડુંક ભારે છે સાહેબ.
ઈરાન સાથે સારા સંબંધો છે, ખરાબ તો બિલકુલ નથી. વ્યાપારી સંબંધો પણ ઈરાન સાથે છે. અને ખૂબીની વાત તો એ છે સાહેબ કે મધ્ય પૂર્વના દેશોમાં ને યુરોપીય કન્ટ્રીમાં હજારો ભારતીયો આજે કામ ધંધા અર્થે ત્યાં રહે છે અને રોકાયેલા છે. એટલે જો ત્રીજું વિશ્વયુદ્ધ થાય તો આપણે આપણું સ્ટેન્ડ નક્કી કરવાનું રહેશે કે આપણે કઈ તરફ જવું. નક્કી નહીં કરીએ તો પણ સાહેબ તમને એ યુદ્ધની અંદર ઢસડી જાય છે. વિશ્વયુદ્ધ હંમેશા એવા જ હોય છે, તમારી ઈચ્છા કે અનિચ્છા પર કશું ચાલતું નથી, તમારે ઢસડાવવું પડે છે. અને આ ત્રીજું વિશ્વયુદ્ધ ન થાય એ માટે થઈને ભારત વિશ્વમાં સૌથી ચિંતિત છે. રશિયા અને યુક્રેન વચ્ચેની જે લડાઈ છે એમાં પણ ભારતે દરમિયાનગીરી કરી અને શાંતિનો રાહ અપનાવો એવું એમને બંને દેશોને સલાહ આપી હતી. આમાં પણ ઇઝરાયલ અને ઈરાનને ભારત તો એમ જ કહે છે, ભારત તો યુદ્ધમાં માનતું જ નથી, આપણે તો બુદ્ધના દેશના નાગરિકો છીએ સાહેબ, યુદ્ધ એ કોઈ સમસ્યાનો ઉકેલ નથી એવું યુએનની મહાસમિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હમણાં જ કહ્યું હતું કે યુદ્ધથી કોઈ ઉકેલ નહીં આવે, વાટાઘાટોથી ઉકેલ આવશે. એટલે આપણે તો યુદ્ધની બિલકુલ તરફેણ કરતા નથી. કોઈ બે દેશો વિશ્વના લડે તો આપણે યુદ્ધના ચાહક નથી, આપણે એને વિરોધી છીએ, આપણે એને શાંતિનો માર્ગ બતાવીએ છીએ. એમ ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના યુદ્ધની અંદર આ યુદ્ધ ત્રીજા વિશ્વયુદ્ધમાં ન પરિણામે એ માટે થઈને ભારતની બહુ ચાંપતી નજર છે. ભારતનું વિદેશ મંત્રાલય પળે પળની ખબર લઈ રહ્યું છે અને આ દેશ વચ્ચે એક સુલેહ થાય, શાંતિ સ્થપાઈ જાય એ માટે થઈને ભારત સનિષ્ઠ પ્રયાસો કરે છે. આપણે સૌ એવું ઈચ્છીએ કે ત્રીજું વર્લ્ડ વોર, ત્રીજું વિશ્વયુદ્ધ જ્યારે દુનિયાના બારને ટકોરા મારી રહ્યું છે ત્યારે એ દરવાજો ક્યારેય ખુલે નહીં અને પુનઃ પાછા સૌ શાંતિના માર્ગ ઉપર આવે એ સૌ ઈચ્છનીય છે. આજના એપિસોડમાં આટલું ઘણું. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.